Amrish Der હવે ભાજપને ઘેર. અમરીશ ડેરના કોંગ્રેસમાંથી રાજીનામા પાછળના મુખ્ય વ્યક્તિ અને મુખ્ય કારણ કોણ હોઈ શકે? અમરીશ ડેરના ભાજપમાં જોડાણથી માયાભાઈ આહિરનું શું કનેક્શન હોઈ શકે? તો આવો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Amrish Der એ આહિર સમાજનો જાણીતો ચહેરો અને રાજુલા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છે. Amrish Der એ ગુજરાત કોંગ્રેસનો મોટો લડાયક અને ધારદાર ચહેરો હતો. અમરીશ ડેરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ તેઓ હવે ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ત્યારે પહેલા જ્યારે Amrish Der કોંગ્રેસથી નારાજગી દર્શાવી હતી તે બાદ માયાભાઈ દ્વારા તેમને ભાજપમાં લઈ જવા માટે મનાવવામાં આવ્યા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. તો માયાભાઈને અમરીશ ડેરની આટલી ચિંતા કેમ થઈ? માયાભાઈ અને Amrish Der આ બંને વચ્ચે શું સંબંધો હોય? માયાભાઈ આહિર એ આહિર સમાજના જાણીતા અને લોકપ્રિય લોકગાયક છે. Amrish Der અને માયાભાઈ આ બંને વચ્ચે પારિવારિક સંબંધો છે. તે બંને ઘણા જૂના મિત્રો છે. Amrish Der અને માયાભાઈ એ કોલેજ સમયથી એકબીજાના સારા મિત્રો છે. Amrish Der સાથે માયાભાઈની જૂની મિત્રતા સાથે પારિવારિક સંબંધો અને મિત્રતા હોવાથી તેઓ અનેકવાર માયાભાઈના ડાયરામાં જોવા મળ્યા છે. તેમની મિત્રતા ઘણીવાર માયાભાઈના ડાયરામાં માયાભાઈની વાણીમાં Amrish Der પ્રત્યે જોવા મળે છે. સી આર પાટીલે અમરીશ ડેરને ભાજપમાં જોડાવા માટે જાહેર સ્ટેજ પરથી આમંત્રણ આપ્યું હતું. તે કાર્યક્રમ માયાભાઈ આહિર દ્વારા શરૂ કરાયેલી હોસ્પિટલનો ઉદ્ઘાટન સમારોહ હતો. ગત નવેમ્બરમાં ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ ખાતે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની નવનિર્મિત હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. Amrish Der સાથે માયાભાઈની જૂની મિત્રતા સાથે પારિવારિક સંબંધો હોવાના નાતે Amrish Der આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. તમને જણાવી દઈએ કે અમરીશ ડેરને ભાજપથી સી આર પાટીલ દ્વારા પણ વારંવાર ભાજપમાં જોડાવા માટે અનેક સંકેતો આપવામાં આવ્યા હતા અને અનેક વાર અનેક પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા. જોઈએ આ વિડીયોમાં તેમના શું સંકેતો હતા.
શ્રી રઘુભાઈ હુંબલ મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું. શ્રી રાજેશભાઈ ચુડાસમા, શ્રી ભગવાનભાઈ બારડ, જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો પણ બસ ચૂકી ગયા એવા શ્રી અમરીશભાઈ ડેર, શ્રી રઘુભાઈ હુંબલ મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું હાથ પકડીને. જો જો અમરીશ, કેટલા લોકો તાળી પાડે છે.
સ્વાભાવિક છે કે માયાભાઈના કાર્યક્રમમાં ભાજપના કાર્યકરોને જો આમંત્રણ હોય તો તેમના સંબંધો તેમની સાથે ખૂબ જ સારા હોય અને આ જ કાર્યક્રમમાં ખુલીને સી આર પાટીલ દ્વારા ભાજપમાં જોડાવવા અમરીશ ડેરને આમંત્રણ અપાયું, તો શું આ માયાભાઈનું સમારોહનું જે આમંત્રણ છે તે અમરીશ ડેર માટે ભાજપનું આમંત્રણ હોઈ શકે? આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.